Hi guys, તો જોયું તમે આપણું નમકીન છે કે જોતાં જ ખાવાની ઈચ્છા થઈ જાય અને સેવ તમે જોઈ એકદમ પરફેક્ટ, બિલકુલ એમનો એક એક દાણો દાણો છૂટો છે અને એ છૂટો છૂટો અને એકદમ ક્રિસ્પી કરવા માટે આપણે બે ચમચી જવાબદાર છે. એ બે ચમચી તમે એડ કરી દીધી ને તો એમની કમાલ છે એ તમારા દિવાળીના નાસ્તાઓની અંદર ચાર ચાંદ લગાવી દેશે. નમકીન તો તમે અનેક પ્રકારના બનાવ્યા હશે, ખાધા પણ હશે, પણ આનાથી બેસ્ટ નમકીન મને અત્યાર સુધીમાં એક પણ નથી લાગ્યું. અને મસાલાઓ પણ આપણે એવા ટેસ્ટી એડ કરીશું અને એ પણ સામાન્ય ઘરમાં જ રહેલા, પણ એકદમ પરફેક્ટ આપણે એ એડ કરીશું તો ખૂબ જ સરસ આપણું નમકીન છે એ બની અને તૈયાર થશે. તો સેવ બનવાની શરૂઆત કરીએ તો સેવની અંદર આપણે બે બાઉલ ભરી અને ચણાનો લોટ લીધો છે અને ચણાના લોટને ચાળી લેવો જરૂરી છે, કારણ કે એમની અંદર ગાંઠા વધારે થઈ જતા હોય છે. અને આ કમાલની ચીજ છે, બે ચમચી ભરી અને ચોખાનો લોટ એડ કરવાનો છે. હા, આપણી સેવનો એક એક દાણો છૂટો પ્લસ એમને એકદમ કુરકુરી કરવા આ બે ચમચી જવાબદાર છે આપણો ચોખાનો લોટ. હવે આપણે મસાલાઓ એડ કરીએ તો સિમ્પલ મસાલાઓ છે, એમની અંદર થોડુંક હળદર પાવડર, હિંગ પાવડર, નિમક અને તેલનું મોણ એડ કરી દઈશું અને કાશ્મીરી લાલ મરચું એડ કરી દઈશું, જેથી કરીને કલર સરસ આવશે. અને હવે આપણે આ મિશ્રણને સારી રીતે હલાવી મિક્સ કરી અને આપણે આમની કણક તૈયાર કરવાની છે. અને જુઓ, કણક તૈયાર કરતી વખતે પણ આપણે એક વાત યાદ રાખવાની છે કે કણક વધારે પડતી સોફ્ટ નહીં કરીએ અને વધારે પડતી હાર્ડ નહીં કરીએ. જો હાર્ડ કણક થશે ને તો એમની સેવ છે એ એ ચવડ લાગશે, એકદમ મોઢામાં જતાં જ કહીએ ને કે ભૂકો થઈ જાય એ રીતની તૈયાર નહીં થાય. અને જો વધારે તમે ઢીલી રાખશો કણક તો શું થશે કે સેવનો એક એક દાણો સરસ, આપણે જે શરૂઆતમાં જોયું કે છૂટો છૂટો દાણો હતો, એ છૂટો છૂટો દાણો છે વધારે પડતી ઢીલી કણક હશે તો પણ નહીં થાય. તો મીડિયમ સોફ્ટ એવી આ રીતની આપણે કણક છે એ તૈયાર કરી લીધી છે અને મોણ પરફેક્ટ છે એટલા માટે તમે જોઈ શકો છો કે હાથમાં પણ બિલકુલ ચીપકતો નથી લોટ છે એ. અને ખૂબ જ સરસ આપણે આમને એકથી બે મિનિટ માટે આ રીતે કેળવી લેશું. અને બસ હવે આપણે જે રીતે સંચાની અંદર સેવ કરતા હોય છે બસ સેમ પ્રોસેસથી આપણે આમને સંચાની અંદર ફિલ કરી દઈશું અને આપણે એમની સેવ તૈયાર કરીશું. અને સેવ તૈયાર કરતી વખતે પણ આપણે તળવામાં પણ નાની નાની બાબતો ધ્યાનમાં રાખવાની છે કે તેલ છે એ વધારે પડતું કહીએ ને કે ધીમું નહીં રાખવાનું. જો ધીમું હશે ને તો શું થશે કે સેવ છે એ કૂક થશે થતી હશે તો એમની અંદર તેલ ચડી જતું હશે. તો એવી પણ આપણે ઘણી વખત કે લાગે સામાન્ય વસ્તુ અને આ બાબતો પણ સામાન્ય છે, પણ આપણે નાની નાની એવી બાબતોને ધ્યાનમાં રાખીશું ને તો આપણે રોજિંદા ઉપયોગમાં લેવાતી વસ્તુઓ છે, એ રેસીપીઓ છે એ પણ એકદમ પરફેક્ટ થશે.
તો ગેસની ફ્લેમને જ્યારે આપણે તેલમાં એડ કરતા હોઈએ છીએ સેવને ત્યારે આપણે લો કરી દઈશું, કારણ કે આપણે વરાળ થતી હોય તો આપણો હાથ દાઝી જવાની શક્યતા રહે. તો શરૂઆતમાં આપણે ગેસની ફ્લેમને લો રાખી દેવાની અને ત્યારબાદ આપણે મીડિયમ ટુ હાઈ રાખી અને એમને એક સાઈડથી એકદમ પરફેક્ટ કૂક થવા દેવાની અને પલટાવીએ ને તો એકી સાથે બધી જ સેવ છે આ રીતે પલટી જાય એ રીતે એટલી આપણે એમને કૂક થવા દેવાની. અને જોવાનું, જુઓ તમે સાઈડ પરથી હવે એમાં ધીમે ધીમે બબલ્સ છે એ જેટલા ઓછા થવા લાગે એટલે સમજી લેવાનું છે કે આપણી સેવ છે એકદમ પરફેક્ટ કૂક થઈ ગઈ છે. શરૂઆતમાં બબલ્સ વધારે થતા હોય છે અને બસ એમાંથી ભેજ ધીમે ધીમે ઓછો થઈ જાય એટલે શું થશે કે એમાંથી બબલ્સ ઓછા થવા લાગે એટલે સમજી લેવાનું કે આપણી સેવ છે એકદમ સરસ ફ્રાય થઈ ચૂકી છે. તો એ જ રીતે આપણે આપણા સંચામાંથી જેટલી બેચ રેડી થાય એ રીતની આપણે બધી જ છે એ સેવ છે તૈયાર કરી લેશું. તો નાના બે બાઉલમાંથી ઘણી બધી સેવ બની અને તૈયાર થશે. લગભગ પાંચથી સાત જેટલા આપણી પાસે આ રીતની બેચ છે એ બની અને રેડી થઈ ગઈ છે. તમે એક એક સેવ તમે જોઈ શકો છો કે એમનો દાણો છે બિલકુલ જ છૂટો છૂટો છે, ક્યાંય પણ એક પણ ગાંઠો સેવમાંથી થયો નથી. હવે નમકીન બનાવવાની તૈયારીમાં બીજું આપણે લઈ લઈએ છીએ એ મગફળીના બીજ છે. તમને જેટલી માત્રામાં ગમતું હોય સાઈડમાં બધું જે એ તમે એડ કરી શકો છો એટલી માત્રામાં. મેં નાના નાના બાઉલનું માપ લીધું છે તો નાનું બાઉલ ભરી અને શિંગદાણાને આપણે ફ્રાય કરી લીધા છે. અને બસ હવે આપણે એમને કાઢી લેશું અને બીજી એમની અંદર એડ કરીશું આપણે દાળિયાની જે મોડી દાળ આવે છે, નિમક વગરની જે દાળ આવે છે, બસ એ જ દાળ લીધી છે. અને એ તો આપણે લગભગ ત્રીસથી પાંત્રીસ સેકન્ડ એટલે કે અડધીથી પોણી પોણી મિનિટ જેટલો સમય થશે ને એટલે એકદમ સરસ ફ્રાય થઈ જશે. વધારે રહેવા દેવાની પણ જરૂર નથી, કારણ કે એ ઓલરેડી રોસ્ટેડ જ હોય છે, શેકેલી જ હોય છે, તો એમને વધારે વાર માટે શેકવાની જરૂર નથી. બસ આ રીતે આપણે એમને ઉપર નીચે કરતા જશું તો અડધી મિનિટની અંદર તો એકદમ પરફેક્ટ એ ફ્રાય થઈ જશે. અને હવે આપણે એ પણ સરસ એમનો કલર છે એ ચેન્જ થઈ ગયો છે, ક્રિસ્પી પણ સરસ થઈ ગઈ છે, તો આપણે એમને પણ કાઢી લેશું. અને હવે આપણે એમની અંદર એડ કરીશું એ જ નાનું બાઉલ ભરી અને મકાઈના પૌવા લીધા છે અને મકાઈના પૌવા એડ કરી દે, બિલકુલ ઓપ્શનલ છે. તમને આમાં જે જે પસંદ હોય એ તમે તમારી રીતે પણ એડ કરી શકો છો. આમની અંદર મખાના પણ ખૂબ જ સરસ લાગે છે, એ તમારે કરવા હોય એડ તો એ પણ કરી શકો છો. અને હવે આપણે એમની અંદર ચોખાના પૌવા લીધા છે, એકદમ ક્રન્ચી ક્રન્ચી ટેસ્ટ માટે ચોખાના પૌવા એકદમ બેસ્ટ લાગશે. બંને પૌવા છે એકદમ ક્રન્ચી સરસ ટેસ્ટ આપે છે. તો મેં બંને પૌવા છે એ આમની અંદર એડ કર્યા છે. એને એમને પણ ફ્રાય થતાં બહુ કંઈ સમય નથી લાગતો, બસ પાંચ સાત સેકન્ડની અંદર તો એકદમ સરસ ફૂલી અને ક્રિસ્પ થઈ જાય છે. તો હવે આપણું આ નમકીન માટેનું જે બધા જ છે જે એડ કરવાની વસ્તુઓ હતી એ બધી સરસ ફ્રાય થઈ ગઈ છે. અને હવે આપણે એમને એકદમ ચટપટો ટેસ્ટ કરવા માટે થઈ અને તીખાસ માટે થઈને આપણે ખાસ એડ કરીશું લાલ લીલા મરચાં. એમના નાના નાના મેં પીસીસ કરીને લીધા છે અને લીમડાના પાન પણ લીધા છે પંદરથી વીસ નંગ. તો આપણે બધું જ છે એ સારી રીતે ફ્રાય કરી લેશું. જો આપણે જ્યારે મરચાંને એડ કરીએ ને ત્યારે ખાસ યાદ રાખવાનું છે કે એમને ફ્રાય કરતી વખતે ખૂબ જ સરસ એમનો કલર છે એ ચેન્જ થઈ જવો જોઈએ અને એકદમ એ ક્રિસ્પી થઈ જવા જોઈએ. અને ફ્રાય કરતી વખતે થોડી કાળજી રાખવાની, કારણ કે મરચાં લીલા છે એટલા માટે ટૂંકમાં એમાં ભેજનું પ્રમાણ હોય તો એ ફૂટે અને એમના છાંટા ના ઉડે તેલના, એ ધ્યાન રાખવાનું. અને બસ હવે એ પણ સરસ ક્રિસ્પી થઈ ગયા છે તો એમને કાઢી લઈએ અને હવે આપણે મસાલા એડ કરીએ. એકદમ ચટપટો ટેસ્ટ લાવવા માટે થઈ અને આપણે એમની અંદર લાલ મરચું પાવડર એડ કર્યો છે, કલર સરસ આવે એટલા માટે હળદર પાવડર અને તીખાસ માટે થઈ અને મરીનો પાવડર એડ કર્યો છે. થોડોક આપણે સૂંઠનો પાવડર એડ કરીશું અને સરસ મજાના ટેસ્ટ માટે થઈ સંચળ પાવડર છે એડ કર્યો છે. તલ એડ કરીશું, વરિયાળી એડ કરીશું, બિલકુલ બજાર જેવા ટેસ્ટ માટે થઈ અને એક ચમચી ચોક્કસથી હું કહીશ કે વરિયાળી એડ કરજો, ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. અને ખાટા મીઠા ટેસ્ટ માટે થઈ અને એમની અંદર મેં સાકરનો ભૂક્કો એડ કર્યો છે એક ચમચી ભરી. અને હવે એમની અંદર ખટાશ માટે થઈને આમચૂર પાવડર લીધો છે અને એક અડધી ચમચી જેટલો આપણે લસણનો પાવડર એડ કરીશું. તમે જો લસણ ન ખાતા હોય તો બિલકુલ ઓપ્શનલ છે અને જો ખાતા હોય તો હું કહીશ કે ચોક્કસથી એડ કરજો. ખૂબ જ સરસ ટેસ્ટ, બિલકુલ બજાર જેવું જ તમને નમકીન ખાતા હશો એવી ફિલિંગ આવશે. અને મિક્સી જારની અંદર આપણે એમને સારી રીતે ચલાવી લીધું છે અને ફાઇન પાવડર તૈયાર થઈ ગયો છે. અને હવે આપણે એક મોટા બાઉલની અંદર ટ્રાન્સફર કરી અને બધા જ મસાલાઓ મિક્સ કરવા છે, નમકીન બધું મિક્સ કરવું છે. તો બધી સેવને આપણે લઈ લીધું છે અને જુઓ તમે એકદમ કુરકુરી અને એક એક દાણે દાણો છૂટો છે. અને આ રીતે તમે હાથ અડાડશો ને ત્યાં તો એમના ટુકડે ટુકડા થઈ જશે, ભૂક્કો થઈ જશે, એટલું સોફ્ટ છે આપણી સેવ બની અને તૈયાર થઈ ગઈ છે. તો છે ને એકદમ આસાન, પણ આપણે બસ પરફેક્ટ માપ એ બધું ધ્યાનમાં રાખીશું તો એકદમ સરસ તમે પણ નમકીન છે તૈયાર કરી શકશો. હવે આપણે બધું જે સાઈડ પર ફ્રાય કરેલા બધા જ વસ્તુઓ છે એમની અંદર એડ કરી દઈશું અને તૈયાર કરેલો મસાલો છે થોડો થોડો એડ કરતા જશું અને મિક્સ કરતા જવાનો છે. તો આપણું નમકીન છે ઓલમોસ્ટ રેડી થઈ ગયું છે. તો આ દિવાળીમાં તમે ક્યારેય ટ્રાય ન કર્યું હોય તો હું તમને કહીશ કે તમે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. ટ્રાય કરશો તો તમને ખ્યાલ આવશે કે છે સિમ્પલ પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. બનાવતા જ તમને ખ્યાલ આવશે કે ખરેખર આ આપણે ક્યારેય ટ્રાય નહોતું કર્યું. તો ટ્રાય કર્યા બાદ જ તમને મને કમેન્ટ કરજો જો તમે ટ્રાય કરો તો કે તમારું નમકીન છે એ કેવું બન્યું. અને આજનો વીડિયો મિત્રો તમને થોડોક પણ સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક ચોક્કસથી કરજો. Thank you for watching this videos.